નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ ઇન્ડિયન સરાફા બજાર અનુસાર આજે સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે તેની વાત આપણે વિડીયોમાં કરવાના છે, એટલે વિડીયો વિડીયો પૂરો જોજો. વાત કરીએ પહેલાં ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એકવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ બારસો ને દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ બાર હજાર સો રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ એકવીસ હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ મિત્રો, તો એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હજી ચાંદીના ભાવમાં વધારો થશે તેવી જાણકારી જોવા મળી રહી છે. હવે વાત કરીએ આપણે સોનાના ભાવની, તો સોનાના ભાવમાં વાત કરતાં પહેલાં તેના ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે, શું રહેશે બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાનો ભાવ? તો આપણે પહેલાં બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ત્રણસો દસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ત્રાણું હજાર સો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એકત્રીસ હજાર રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં એક હજાર રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની, એટલે કે શુદ્ધ સોનાનો ભાવ, તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ પંદરસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ પંદર હજાર છસો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં બારસો રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જો સોનાના ભાવમાં રોકાણ કરવાની ઈચ્છા હોય તો અત્યારે રોકાણ કરી દેજો, આવનારા દિવસોમાં રોકાણમાં વધારો થશે તેવી પણ જાણકારી જોવા મળી રહી છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ છોતેર હજાર ચારસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોસઠ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં સાતસો પચાસ રૂપિયાનો ઘટાડો અઢાર કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે અને મિત્રો, આવનારા દિવસોમાં આજે ઘટાડો જોવા મળશે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. અને હા મિત્રો, વિડીયો પર ન હોય તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે.